Ahmedabadમાં Bopal આગની દુર્ઘટનાએ એકનો ભોગ લીધો છે. ગત રાત્રિએ લાગેલી આગમાં એક મહિલાના મોતની પુષ્ટિ થઈ છે. 65 વર્ષની મહિલાનું મોત નીપજ્યું હોવાની વિગત છે. એક દર્દીનું ઘટના સ્થળે જ મોત થયું. મહિલાનું દાઝી જતા મોત નીપજ્યું. હોસ્પિટલમાં એડમિટ તમામ દર્દીઓ હાલ સ્ટેબલ છે. હોસ્પિટલમાં એડમિટ 6 પૈકી 3 વેન્ટિલેટર પર છે. એક 3 વર્ષની અને એક 6 વર્ષની બાળકી સારવાર હેઠળ છે. સોસાયટીના 23 લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા. સરસ્વતી હોસ્પિટલમાં 20 લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા. 20 પૈકી 14 લોકોને રજા અપાઈ છે. અન્ય 6 લોકો હજુ પણ સારવાર હેઠળ છે. ઇજાગ્રસ્તોને 3 અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યારે અન્ય લોકોને સોસાયટીના ક્લબ હાઉસમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. સોસાયટીના લોકોને રહેવા, જમવાની અને રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
આશરે 20થી 20ક જેવા દર્દીઓ એક સાથે આવતા અમારે એને શું કહેવાય કે આપણે ટ્રાયેજથી કે કોને પહેલી સારવાર આપવી, આ એ રીતે અમે અમારી કાર્યવાહી શરૂ કરી દીધી હતી અને એમાં અમારે લગભગ બધા અત્યારે સ્ટેબલ છે દરેક દર્દીઓ, સિવાય કે એક દર્દી ઘટના ઉપર જ મૃત્યુ પામીને અહીંયા લાવવામાં આવ્યા હતા.
રાતના લગભગ 11:30 સુમારે આ ઘટના બની અને જેની જાણ ફટાફટ સોસાયટીમાં થવા માંડી અને 8મા માળથી આગ જે છે એ 12 માળ સુધી આગ ફેલાઈ ગઈ ને એની જ્વાળાઓ લગભગ 16મા 17મા માળ સુધી ગઈ હતી અને એના હિસાબે જે પણ સ્મોક થયું, ધુમાડો જે થયો એ ગુંગળામણ થઈ જાય એટલો બધો ધુમાડો 22 માળ સુધી થઈ ગયો હતો.
लेकिन हम जिस टाइम पे ये इंसिडेंट, हम घर पे नहीं थे, हमको फ़ोन आया गया तो हम कहीं फंक्शन में थे, वहाँ से आए हैं, पर तब तक पूरा फायर ब्रिगेड ये सब आ गया था, अंडर कंट्रोल आ गया था तब तक।
અમે ચોથા માળે રહીએ છીએ અને એકચ્યુઅલી ખબર જ નથી અમને કે આગ લાગી છે. રિલેટિવ્સનો ફોન આવ્યો તો બાલ્કનીમાં આવ્યા તો નીચે અફરાતફરી હતી અને પછી દરવાજો ખોલ્યો તો બધા દોડા દોડ, કારણ કે લિફ્ટ બંધ થઈ ગઈ હતી એ વખતે. સૌથી વધારે ઇફેક્ટેડ સિનિયર સિટીઝન અને બાળકો. સિનિયર સિટીઝનને જે બેડ રેસ્ટવાળા એમને ઉપરથી નીચે લાવવામાં બહુ તકલીફ પડી છે અને બાળકો તો સમબડી હેલ્પ, સમબડી હેલ્પ, જે આખો ફ્લેટ એમની ચીખિયારીઓથી ગુંજતો હતો.
હવે આગ લાગવાનું કારણ સાચું તો હજી જાણી નથી શકાયું, પણ કદાચ કાલે દેવ દિવાળી હતી એટલે બાળકોના ફટાકડા ફોડવાથી બી થઈ શકે છે, શોર્ટ સર્કિટ થવાથી પણ થઈ શકે છે, ક્યાં તો ગેસ લાઇન લીકેજ, ગમે તે શકે છે. એ તો હવે આવનાર સમય બતાવશે કે સાચું કારણ શું હતું.